બેન દીકરીઓ નીકળતી હોય, સ્કૂલમાં ભણતી હોય, મંગળવિહાર અખાડા પાસે આ લોકો કોર્પોરેશનની જગ્યામાં પાકું બાંધકામ કરીને દારૂ વેચે છે.
હેલો મિત્રો, અમારી ચેનલ પર નહીં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.
એટલે
કઈ પ્રકારે હુમલો કરેલો?
અવનવા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.
એટલે એટલે મારી માથે આ રજૂઆત કરવામાં અવારનવાર કરેલી. આની પહેલાં પણ મારી માથે હુમલો કરી ગયો, એની ફરિયાદી મેં એ પણ ગુનો દાખલ કરેલો છે. પણ એનો ગુનો દાખલમાં બીડી ઝાલાએ ખોટી રજૂઆત કરી અને કે ભાઈ દારૂનો કેસ નથી, આ દારૂ વેચે છે એને પૂજાય ત્યાં, પણ વ્યક્તિને કોઈ જે દારૂ વેચે છે એના માણસોને લઈ જાય, દારૂ વેચવાવાળાને નથી લઈ જતા.
કાયદો વ્યવસ્થા ભાવનગર.
હા, કાયદો વ્યવસ્થા એમાં એવું નથી, પણ બીડી ઝાલા જે વ્યક્તિ છે એ ભ્રષ્ટાચારની એટલી બધી લાલચુ છે કે એની કોઈ સીમા નહીં.
કોણ છે બીડી ઝાલા?
બીડી ઝાલા કોણ છે?
પીઆઈ છે એ ડિવિઝન નીલમબાગ પોલીસ સ્ટેશનના, એને મેં અવારનવાર રજૂ કરેલી છે.
ક્યાંના પીઆઈ છે?
તમે આ બાબતે કોઈ ભાવનગરના એસપી કે ભાવનગરના રેન્જ આઈજીને ક્યારે ફરિયાદ કરી છે અથવા તો ગૃહમંત્રીને?
દરેક દરેક જગ્યાએ લેખિત ફરિયાદ કરીશ, મોબાઈલ દ્વારા કરેલી છે.
કેટલો સમય થયો ફરિયાદ કરી?
હું ઘણા વર્ષો ઘણા મહિનાથી ફરિયાદ કરતો આવું છું.
આ બાબતે ગૃહમંત્રીને કોઈ ફરિયાદ કરી છે?
એમને ગઈકાલે જ રજૂઆત મેં કરી હતી અને એનો ફોન બીડી ઝાલા ઉપર આવ્યો ગઈકાલે, અને આજે આ બનાવ બન્યો. એટલે મને એવું ચોક્કસ લાગે છે કે બીડી ઝાલાએ આ લોકોને આ રજૂઆત કરી અને કે ભાઈ તારી ફરિયાદ છે ગૃહ રાજ્યમંત્રી સુધી પહોંચી ગઈ છે, હવે તું શાંતિ રાખ. એટલે હું ત્યાં મારી દુકાને ગયો એટલે મારી માથે આ લોકોએ હુમલો કર્યો. એટલે મને શંકા છે કે કદાચ બીડી ઝાલાએ આ લોકોને જાણ કરી દીધી હોય કે આ ઠેઠ ગૃહમંત્રી સુધી પહોંચી ગયો છે. ગૃહમંત્રીને આ બીજી ફેરી રજૂઆત મારી હતી. હુમલો કરવામાં હરેશભાઈ હતા, હરેશ રાઠોડ, રાકેશ રાઠોડ, પછી ભાવેશ રાઠોડ, એમના કાકાનો દીકરો મનોજ રાઠોડ અને અન્ય ચાર પાંચ વ્યક્તિ હતા જે દારૂ પીધેલા હતા, નશાની હાલતમાં હતા.
એ બધા બુટલેગરો જ છે.
હા હા, બુટલેગરો બધાનો હોય ને, બુટલેગરો એક જ હોય કે બે હોય, બે ભાઈ હોય, હરેશ અને રાકેશ.
એના દ્વારા.
અને આની પહેલાં મારી માથે હુમલો કર્યો ને ત્યાર પછી બીજે દિવસે આ લોકોને ગુનો દાખલ કરાવી દીધો, પણ એ ગુનો દાખલ બીડી ઝાલાએ એવો કરાવરાયો કે દારૂ વિશેની કોઈ ચર્ચા ન લખી કે ભાઈ તમારે જમીનનો, મારી પાસે કોઈ પ્રોપર્ટી જ નથી તો મારા નામની મારા જમીનનો પ્રોબ્લેમ શું હોય? એટલે એવું કાંઈ હતું.